આજે મિત્રો આપણે જવું પડ્યું સવાર સવારમાં બકના વિભાગમાં આ ગાયને વિવરાવવા માટે. જય જય માતાજી મિત્રો. આપણી ગૌશાળાના સવાર સવારના દ્રશ્યો તો કંઈક આવા હતા. મેઘા અને મેઘાની વાછડી અને આને જુઓ, પરીનો અને બક્કી છે, બંને છે ધાવે છે પરીને. અને આ કુંજલ મેઘલને જોઈને કોઈ એમ ના કહે કે આ બંને મા દીકરી નહીં હો, બંને મા દીકરી જ લાગે. એટલામાં તો આપણી ગૌશાળાએ પહોંચી ગઈ હતી પાંજરાપોળની ફેમિલી આપણી ગાય મધુને ઊભી કરવા. બસ મધુને ઊભી કરી લીધી ત્યાં જ આપણે પાંજરાપોળ ઓફિસથી ફોન આવ્યો ને આપણે આવવું પડ્યું બકના વિભાગમાં. અને આ બધા જો આપણે જોઈને આવી ગયા મોજમાં કે અમને વિડીયોમાં લ્યો તો એને લઈ લીધા. ત્યાંથી પછી આવી ગયા આપણે ગાય પાસે કે જે વિયાતી ન હતી. ગાય પાસે આવી આપણે જોયું તો ગાય તો અધૂર બચ્ચું વિયાતી હતી ને એ પણ પાછું જીવતું હતું. આપણે ફટાફટ કરાવી ગાયની ડિલિવરી, બચ્ચાને લીધું બહાર. જોઈ શકો છો, બચ્ચું છે જીવતું. આપણે ગાયને વિવરાવી ગયા ઘરે. ઘરે તૈયાર થઈને આવી ગયા પાંજરા પર. પાંજરા પર આવીને આયા સીધા વાસુડાના વાડામાં. અને આ વાડાની અંદર આપણે એક ડ્રેસિંગ કરવાનું હતું, પણ આ કોઈ પકડવા દે તો ને. વાલાએ મહેનત તો ખૂબ કરી પણ મેળ જ ના આવ્યો. પછી થોડી ઘણી મહેનત કરીને પકડાઈ ગઈ અને દવા થઈ ગઈ અને બધા જો શાંત પડી ગયા હવે. પછી ત્યાંથી પહોંચી ગયા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ બધી ગાયો ચેક કરી તો ગાયો બધે શાંતિથી કજાડા નીચે બેઠી હતી. પછી આપણે બધાને છે સૂકી જારની નીણ કરી નાખીને બધા જો લાઈનમાં છે કેમ શાંતિથી ખાવા માંડ્યા સૂકી જાર. પછી આપણે થોડી વાર ત્યાં બેઠા ને બેઠે બેઠે છે કાચની બોટલની અંદર પીધું પાણી આપણે. અને આ બોટલની અંદર આપણે 1 તારીખથી ચાલુ કરવાનું હતું દૂધ, પણ ત્યાં તો આપણી બધી ગાયો હાલી ગઈ અને બધું આપણો પ્રોજેક્ટ ફેલ. ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.